ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું પાછા આપણા એક નવા ભાઈ દેકારો થાય ને તો ભાઈ હરિદ્વાર, હરિદ્વારની અંદર ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને ભાઈ કાલે આપણી ટ્રેન છે, પણ એ પહેલા આપણે કાલે ઘરે જવાનું ને એ પહેલા આપણે શું કરવાનું ભાઈ ખરીદી. તો ખરીદી કરવા માટે આપણે આવી ગયા હરિદ્વારને ભાઈ માર્કેટની અંદર. જોઈ લો ભાઈ, બહુ એટલે બહુ મોટું ભાઈ એનું માર્કેટ છે. અને બધાની આપણે પ્રાઇસની વાત કરીએ ને તો ભાઈ બહુ પ્રાઇસ કહે, પણ આપણે એના તળિયાના ભાવ કરી અને ખરીદી કરવાની. અને ઘરના બધા જેટલા છે ને બહુ કે કે કરે કંઈક લેતા આવજો લેતા આવજો, કાંઈ વાંધો નહીં. તો આમ આપણે ખરીદી કરવાની અને કોની હાટું હું લઈ જવાનું બધું આપણે કેવી જોઈએ કેટલાની ખરીદી આપણે કેટલાનો ડેબો ટાઈટ થાય. લેવા આપણે આવી ગયા છે આવી બધી અલગ અલગ દુકાનો, એ અમારા કાકાશ્રીની બધા આવી ગયા છે અને ખરીદી કરે. જોઈ લો, તાર શું ખરીદવાનું તાર ભાઈ હાટું? એટલે લે આને ભાઈ જ નથી તો કોને હાટું ખરીદીશ?
ઘર નથી મારે.
ઘર છે ને, પણ ઘરવાળી તો નથી ને. તો ભાઈ હવે આપણે ખરીદી કરવાની શરૂ કરી દીધું છે.
कौन सी वाले दिखाना? थोड़ी छोटी है, उससे थोड़ी छोटी है।
અને આ જો આ કંઈક આવું બધું છોટી હે
हाँ, ये जरा सी छोटी है उससे।
ચલે ગઈ ભાઈ. આ આ જો ટોકરી લીધી હે ને આ થોડોક ને આવું બધું કંઈક લીધું હે, તાંબાની લોટિયું વોટિયું બધું કોના માટે લીધું એ ઘરે જઈને જોયું કોને આપશું આપણે.
ये तीन सौ वाली है, सवा दो सौ दे देना।
હા કર કર દો. કિતના હે મંદિર હે ये क्या रेट है इसका? दो सौ.
એક और दे दो
एक और दे दो ना ऐसा. ए ए देखने दो भाई, રે ઘડીક રે, એક સેકન્ડ રખો ભાઈ. આ ભાઈ જો મંદિર છે યમનોત્રી, ગંગોત્રી, કેદારનાથ અને બદ્રીનાથ, ચારે ચાર ધામનું ભાઈ આખું આવી જાય. આપણને અઢીસો કે પણ હજી એમાંથી આપણે ભાવ ઘટાડવાના, કારણ કે એવા ત્રણ ચાર જોડી લેવાના. ભાઈ ભાવ ઘટાડજે હો, ડાયરેક્ટ લઈ લેતો નહીં
તો મેં ઘટાડ લીધો, બસો માં કીધું એને.
ભાઈ. આપણે દાદા લેવાના છે ભાઈ. આપણે પેક કરાવીને લાઇટ લબક ઝબક બહુ થાય છે. બહાર જઈને તમને દેખાડ દઉં. ટોટલ આપણે ચાર ધામ લીધું કેટલા ખબર? બસો રૂપિયામાં એ ખરીદી થઈ ગઈ ને. હવે થોડુંક અમે આવી ગયા ભાઈ કોટન કાપડની ખરીદી કરવા માટે. કોટન કે ભાઈ ગરમ કાપડ જે કયો અમારે ચચ્ચા ખરીદે છે કે આવું કેડિયા જેવું. અને આ પદીઓ જો ચાદર ચદ્દર, પહાડી ચદ્દર ખરીદે છે. હવે મિત્રો આપણે છે ને આવી કંઈક ઢીંગલી લેવા આવ્યા, કારણ કે ભૂરી બેને મગાવી કે મન કે કાકા મારા તો ઢીંગલી લેતા આવજો. તમે ઢીંગલી જોવા આવ્યા છે ને ભાઈ આના સો રૂપિયા કે, પણ આપણે આપવાના હિતે એસી રૂપિયામાં. અને લાગે જો એટલે ભૂરી જેવી છે ને, બાકી ફરી કેવી કેવી ઢીંગલી લાગે જરા કોમેન્ટ કરી નાખજો. આના ભાઈ ચાર વાગી ગયા પાછા અને અમારી પાછી ગેંગ ઉપડી ગઈ છે પાછી ખરીદી કરવા માટે હરિદ્વારની ગલીઓની અંદર. બદામ લઈ લે. અને મારા ભાઈનું મોઢું કેમ આવું થઈ ગયું? આમ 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 કેમ છેટો ભાગે?
એવું છે.
હા મોઢું કામ થઈ ગયું ભાઈ. અમારા લાલભાન જો થોડાક બીમાર પડી ગયા, શરદી ઉધરાન તાવ આવી ગયો તો દવા બવા લઈએ ને રેડી કર્યા. ખરીદી કરવાની છે કાકા. મૂડ ઓફ છે અત્યારે, ઓફ ઓન કરવા માટે આપણે કંઈક દેખાડવું પડશે. બજારની અંદર જઈને ખરીદી કરવી અને હારે રહ્યો ને થેલો લીધો, થેલો ભરીને આપણે ખરીદી કરવાની. અને હારે રહ્યો ને ભાઈ ગંગાજળે લાવવાનું હોય તો આખો થેલો તમને દેખાય ને, આખો બોટલનો ભર્યો હતો આપણે ગંગાજળ લાવવાની હોય. Let's go થઈ જાય ભાઈ ગલીઓની અંદર. નક્કી કરે કિંગોર જવાનું. વાતાવરણ આજનું જો આવું કઈ છે ભાઈ. ખરીદી કરી કે ગાંડી ખરીદી? આ જો આ જો બાસકા લઈ લઈને જાય. આ જો મેં બે ત્રણ ઠેલીઓ લઈ લીધી છે. અને હું હે ને એ બધું હું તમને રૂમે જઈને શાંતિથી દેખાડીશ કે આપણે હું હું ખરીદ્યું હોય ને. અને ના પેલા ટીટીટ કરી લે તું.
હું ખરીદ્યું ને કેટલામાં ખરીદાણું હોય ને કેટલા ભાવ કીધા હતા ને બધી જાણકારી આપીશ. પણ અત્યારે એનો બીજું કંઈક થોડી ખરીદી કરવાની બાકી છે, કારણ કે ઘરે બધા વાટ જોઈને બેઠા છે કે હું લાવશે હું લાવશે, તો એમના માટે થોડું થોડું લેતા જઈએ. બહુ એટલે બહુ ખરીદી કરીને છેવટે થેલા ભરી લીધા, કોથળા ભરી લીધા એમે ભાઈ. અને હારે ને ગંગાજળના પાણી સિંહા જો ભાઈ બધા બોટલ લેતા હોય એમાં ભાઈ આ દેશી હોવાનું કારણ. હા જો બે બોટલ વાય હે, બે બોટલ વાય ગંગાજળ ભાઈ ભરી લીધું મોટા ભાઈ. અને હવે ભાઈ વરસાદી વાતાવરણ થઈ ગયું હોય ભાઈ. ઓહો જોઈ લો, કાળું ડિબાંગ વાદળ ચડ્યું હોય. અને સમયની વાત કરીએ ને તો કેટલા વાગ્યા ખબર છે? છ વાગ્યા છે. છ વાગ્યા તો અંધારું થઈ ગયું અને એમ થાય કે રાત પડી ગઈ. કઈ વાંધો નહીં, રૂમે વહી જાવી ને ફટાફટ જાય ને કે વાળું પાણીનું કરી નાખીએ, કારણ કે વરસાદ શરૂ થઈ ગયો હે ભાઈ. ઘરે પગવા એટલે સોરી રૂમે પગવા દે ને તો સારી વાત છે. સસ્તામાં રૂમ આપણે ગોતી લીધો હરિદ્વારની અંદર. આ તો વરસાદ શરૂ થઈ ગયો ભાઈ, ભાગો ભાગો, પગને ભગાડો, નકર નહીં ભેગું થાય. હવે આ ઉત્તરાખંડમાં એક રહેવાની બહુ મજા આવે, કારણ કે આ રહ્યો ને ટાઢું વાતાવરણ, ક્યારે વરસાદ આવી જાય ને નક્કી જ નહીં. અને વરસાદ આવે એટલે મજા આવે, અને આ વરસાદ આવે એટલે મજા આવે ને પાછું ખબર હે ને ઘરે આવે તો ન મજા આવે ઘરે, કારણ કે બધું વાડીએ બગડતું હોય. તમને શું ખબર હોય, વાડી વાળાને ખબર હોય બધું કેટલું બગડે. ત્યાં નથી જરૂર વરસાદ આ આ એક વાંધો ને આ કઈ નુકસાન નથી થાય પહાડી ઇલાકાને, કારણ કે અહીંયા એવી કઈ ખેતી છે નહીં. આ તો બોટલ લઈ લે ભાગ લઈ લ્યા ભાઈ, તારો ડો ગંગાજળ આવે ને બધું મિક્સ થઈ જાય છે.
ગંગાજળ, આ મેઘાજળ.
મેઘાજળ હેરાન કરે છે. હા જો પરસ્યો પરસ્યો સોરી પરસ્યો પ્લસ વરસાદ પોગી જાય ફટાફટ રૂમે ભાઈ. પરસ્યો નથી દેખાતો ના, મારા કાળા ટી શર્ટમાં કઈ દેખાયું જ નથી. અને આ રિક્ષા વાળા જો વાન મારા માર થયા છે. અને ખાસ વાત આ ગુજરાતી થાળી રહીને ગોતી બહુ મુશ્કેલ છે. એક જગ્યાએ મળી ગઈ, હમણાં તમને દેખાડું ભાઈ. બહુ મસ્ત ખાવાનું છે ગુજરાતી, જામનગર વાળા છે, બસ સ્ટેન્ડની એકદમ બાજુમાં છે. બહુ બહુ મસ્ત છે. તમને હમણાં દેખાડું ત્યાં જઈને કે કઈ કઈ વેરાયટી હોય. કાલ તો કેરીને રન બટકા ને પાપડ ને રોટલી ભાખરી ને બાજરાનો રોટલો, ઓહો હું વાત કરું, કઢી ખીચડી ને આ હા હમણાં દેખાડું ત્યાં જઈને કે હું ખાવાનું છે ભાઈ. હા ભાઈ હરિદ્વારની અંદર આપણે છીએ ને આયરે ને એક મસ્ત મજાનું પેલા ખાઈ લીધું એ વાત કે દવા ને આ જો ફાંકી મળી ગઈ છે અહીંયા. વાહ રે વાહ, કારણ કે આ રે ને ભાઈ ગુજરાતી ગલી તરીકે ઓળખાય, કારણ કે આ ગલીની અંદર રહ્યું ને બધું ગુજરાતી જ છે. જો આ તમને દેખાડું, સુરત વાળા, પછી જો જય સ્વામિનારાયણ, અતિથિ દેવો ભવ, હરસિદ્ધિ, એ સિવાય તેમાં આમ જોવા ને બધે બધે ભાઈ ગુજરાતી હો. આખી ગલી રહીને ભાઈ ગુજરાતી, એના ગુજરાતી હો વાસ કરી નાખ્યો. હવે હરિદ્વારની અંદર આવો ને તો એક્ઝેક્ટ બસ સ્ટેન્ડ અને રેલવે સ્ટેશન હમો હેમ તમને રહીને ગુજરાતી ગલી મળી જાય છે. ખાવાનું પીવાનું ભાઈ બધે બધું તમને રહેવાનું બધું બધું સુવિધા મળી જાય. હાલો ભાઈ બધી બાજુ જોઈ લો, બિસ્તરા પોટલા થઈ ગયા છે રેડી. એક બે ત્રણ ચાર પાંચ. ભાઈ ઠેલે ઠેલા ભરવાળા અને અમારા સામાન કરતા અહીંથી લઈ જવા વાળાનો સામાન વધારે છે. અમારે નથી જાજો. આ બળદેવને બે ઠેલા ભરાણા, એક ઠેલો ને બીજો ઠેલો. હવે જો જોડા બોડા પહેરાય છે. અને ભાઈ આ રૂમ કંઈક આવો હતો, તમને દેખાડ્યો નતો મેં. આ જો હાથી બાજે છે ને તો હાથી આ બધા રમણ ભમણ કરી નાખ્યો, જો કેવું કરી નાખ્યું. અને અમે ગંગામાં હાટું જળ ફેરી લીધું છે. શું ભર્યું છે?
ત્રણ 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 મોટે મોટે બોટલો ભરવાળી છે. અને ભાઈ હવે રહ્યો ને અમારો સમય થઈ ગયો, બપોરના બાર વાગ્યા છે અને આજની ચાર વાગ્યાની ટ્રેન છે. તો let's go ભાઈ, થઈ જાય ઘર ભેગા થઈ જાય. બહુ રખડ્યા હવે, હું ઘરેથી ગાડી દે હટ આવો ને કપાસિયા સોપાના. ભાઈ મસ્ત મજાનું ભાઈ ખાવાનું છે. એક ડાલ દો પાપડ, પૂરી અને રોટલી. અહીં શેરો છે, ખમણ છે ભાઈ, તુરનું શાક, આ ભાઈ કારેલાનું શાક, રીંગણાનું શાક, એટલે બધા સંભારાનું છાશ. વાહ ભાઈ વાહ, પબ્લિક બધી ખાવા બે ગઈ. ફટાફટ રહ્યા ને મસ્ત મજાનું રહ્યા ને બપોરા કરી લેવી, બહુ મસ્ત છે. મસ્ત મજાનું ભાઈ ખાઈ પીને રેડી થઈ ગયા છે ને ચાર વાગ્યાની ટ્રેન હે, વાગી રહ્યા છે દોઢ. બસ ભાઈ કેદારનાથ હતા ને એ ઘોડાની ટંકોરી અને આયા આયા ને ત્યારની રિક્ષાના યા પણ બહુ હોર્ન મારે હો, આવડા ઉત્તરાખંડ વાળાને બહુ હોર્ન મારે. તો કઈ વાંધો નહીં, રેલવે સ્ટેશન આયા જ છે. આ જો આ દેખાય ને ગેટ ને રેલવે સ્ટેશન હે. આ થોડાક અમારે અક્ષુભાઈ થોડાક ફાંકી બાકી લઈ લે, ઠેલો ઉપાડીને પછી ઉપડી જાવી સીધા રેલવે સ્ટેશન.
અહીંયા આવશે ને
એટલે બ્લોગ ઉતારે. હવે તો મિત્રો હે ને સ્ટેશન આવી ગયા, પણ ભાઈની હાલત થઈ ગઈ એટલે બહુ એટલે બીમાર. તમને આખું દેખાય ભાઈ, બહુ બીમાર પડી ગયો હું. દવા લીધી પણ હજી કઈ ફરક પડ્યો નથી. હવે ટ્રેન ફટાફટ આવે ને તો અંદર જઈને ગોટે જવું છે. અમારે તો ઠેલા લબાસ આવી ગયા છે અને આ બધા મેમ્બર આવી ગયા છે. બસ તો હવે સીધા ટ્રેન આવે એટલે બેસી જાય.
ન્યૂઝ પ્રતાપભાઈને જોરદાર તાવ કરી ગયો છે મગજમાં, એટલે ભાઈ બ્લોગ હવે નથી બનાવવાના મને લાગે છે એવું. જોઈ લો તમે એને કેવો તાવ આવ્યો છે, કેવી રીતે સૂતો છે એ જો તમે. હા.
ચલો ચલતે રહો, ચલતે રહો.